ગુડ મોર્નિંગ, તૈયાર થઈ ગયો, હવે નીકળીશું અમદાવાદ જવા માટે. હેલ્થ પોઈન્ટે જ્યુસ પીસ્યું, મહાદેવના દર્શન કરે જઈએ. હવે રગડા સમોસાની મોજ, તંદૂરી ચાની મોજ. પેકિંગ ચાલુ છે વિલ્સન હિલ જવા માટે. એક, બે, ત્રણ, ચાર, પાંચ જોડી કપડાં લીધા. આ ડીઓ નાખો ભાઈ, મસ્ત. ના ભાઈ, આપો મને.
મારું હું ના આપું.
ટ્રેકિંગની બેગ રેડી, નીકળીશું હવે જવા માટે વિલ્સન હિલ. બહુ તમે ક્યાં ઉપડ્યા?
અમે અમદાવાદ.
બેગ મૂકી દીધી છે અમારી બી. અહીંથી મહેસાણાથી અમદાવાદ વિલ્સન હિલ માટે તૈયાર. અહીંથી જઈશું અમદાવાદ મારી ક્રેટા ગાડી લઈને. ત્યાં ગાડી મૂકીને પછી વિલ્સન હિલ. નવી છત્રી લેવા માટે અમે આવી ગયા છીએ આરબી સ્ટોરમાં. આ લીધી ભાઈ, યલો. મસ્ત વરસાદી માહોલ જામ્યો. નંદાસણ ઉભા છીએ, કાકડી લઈશું અને લઈશું પછી. ફૂલ મોજ હે ભાઈ. કાકડીને મોજ કરતા કરતા જઈએ અમદાવાદ. અડાલજ પહોંચ્યા, પુરોહિતમાં ચા પીશું. અમદાવાદ આવી ગયા છીએ, ફ્રેશ થઈને જઈશું. ડિનરની મોજ ખેમી વાજોડી. સાહિલભાઈ મૂકવા આવું સીટીએમ. સીટીએમ એ રાહ જોઈએ ભાઈ બસને. બસ આવી ગઈ છે, મેહુલભાઈ લઈને આવી ગયા છે ભાઈ. એસી બસમાં જગ્યા મળી ગઈ એમને. ગુડ મોર્નિંગ, પહોંચી ગયા વિલ્સન હિલ.